પારડી પોલીસ દ્વારા ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદ પર્વને લઈ હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે શાંતિ સમિતિની બેઠક મળી. પંડાલમાં સીસી કેમેરા, ફાયર સેફટી મૂકવા અને જુગાર, દારૂ જેવા ગુનાહિત કાર્ય ન કરવા પીઆઈ જીઆર ગઢવીની ચેતવણી. પારડી યુનિટી હોલ ખાતે આજરોજ પોલીસ મથકના પીઆઈના અધ્યક્ષસ્થાને આગામી પર્વ ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ પર્વને લઈ શાંતિ સમિતિની બેઠક મળી હતી. પારડી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જીઆર ગઢવીના અધ્યક્ષસ્થાને મળેલ બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. પીઆઈએ ગણેશ મંડપમાં સીસીટીવી કેમેરા મૂકવા, જેથી કોઈ ગુનો થતો હોય તો અટકાવી શકાય, સાથે આગથી બચવા માટે ફાયર સેફટીના સાધનો, પંડાલની આડમાં જુગાર, દારૂ કે અન્ય નશો ન કરવું સહિતની ચેતવણી આપી હતી. આ સાથે વિસર્જનના દિવસે ટ્રાફિકનું ધ્યાન રાખવા અને સમયસર ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવા અપીલ કરી હતી. બીજી તરફ ગણેશ ઉત્સવ દરમિયાન થનાર દરેક કાર્યક્રમ અંગેની મંજૂરી લેવાની રહેશે, એ માટે અરજી કરવાની રહેશે. અરજી કર્યાથી તાત્કાલિક પરમિશન આપવામાં આવશે. તેમજ મુસ્લિમ ભાઈઓએ ઈદે મિલાદ પર્વની સોળ તારીખે ઉજવણી થનાર છે, જે અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું અને ખાસ કરીને હોસ્પિટલ જ્યાં હોય ત્યાં વાજંત્ર ન વગાડવા માટે સૂચના આપી હતી અને શાંતિપૂર્ણ રીતે ગણેશ ઉત્સવ અને ઈદ મિલાદ બંને પર્વની ઉજવણી થાય એ માટે આદેશ કર્યો હતો. શાંતિ સમિતિમાં તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચો, ભાજપ કોંગ્રેસના અગ્રણીઓ, ગણેશ મંડળના સંચાલકો વગેરે હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આયોજકે જિલ્લા કલેક્ટરે બહાર પાડેલ જાહેરનામા મુજબ જરૂરી પરમિશન લેવા માટે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
હોઈએ અને કોઈ બે ચાર છોકરા બેસી જાય, તમે જાગો. ઘણી વખત લોકો એટલા માટે એમ રજૂઆત કરતા હોય કે અમે આખી રાત ધ્યાન રાખીએ છીએ, પણ ધ્યાન રાખતો તો ભક્તિના ભાવ રૂપે ધ્યાન રાખો. પછી અંદર કવર બંધ કરી અને જુગાર રમતા હોય એવું ન થાય. જો જુગાર રમવાની હકીકત મળશે તો અમે સો ટકા ગુનો દાખલ કરીશું, બરાબર? અને ખાસ બ્રિજ ઉપર વાહનો જે મોટા મોટા બે ત્રણ, આમ તો ઘણા બધા મોટા મોટા છે, એ મોટા મોટા જ્યારે ટ્રાફિક બહુ થાય ત્યારે ખાસ બ્રિજ ઉપર મહેરબાની કરીને કોઈ બ્રિજ ઉપર કોઈ વાહન કે પબ્લિક ના ચડવા દે. તમે તમારે જાતે સ્વયંસેવકો, અમે અમે મોસ્ટ ઓફલી કોઈ ધાર્મિક તહેવાર હોય ને એમાં અમારું સો સો ટકા તમને સાથ સહકાર જ હોય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.